ઓના લગ્ન થઈ ગયું.
એટલે યાર ચાલુ વ્લોગમાં નતું કહેવાનું, શું કરવા કેવું?
ગાઈસ, બપોરના બે વાગ્યા છે. આમ રે ભઈલો હું તો બીજો એક ભઈલો ગદડો ભઈલો જો સામે હું તો હેલ હેલ પીવું આડું તો આગળ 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 હાલો જાય એમ ને વાત એમ જ થઈ ના તો.
તું શું કરવા હાલે જાય આગળ?
ઘાયલ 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 કરો છો, તમારે જાણવું હોય કે આ ઘાયલની પાછળ શું કહાની છે.
કે પછી પાણી મોકલું પણ ડાયરો થવા દે બીજા મને.
ડાયરો કરવાનો છે પિંટાભાઈ?
યસ, ડાયરો નહીં.
ડાયરા વગર નહીં ચાલે એમ?
ગુડ મોર્નિંગ ગાઈઝ, શુભ સવાર, સુપ્રભાત. તમારા ઘાયલભાઈ દિવસ નંબર ચાર, અંબે માત કી જય. અને ચાલતા થઈ ગયા સવાર સવારના એક કલાકથી ચાલુ છું, પછી બ્લોગ ઉતાર્યો છે કેમ કે અંધારું હતું બહુ. સાડા છ જેવો જેવો ટાઈમ થયો છે. હવે રસ્તો એવો થઈ ગયો કે નકરી પબ્લિક જ જોવા મળશે તમને. અને રથ છે અમારી પાછળ અને આગળ હવે નાસ્તાનો સ્ટોપ છે અમારો. આજના દિવસમાં ખાલી અઠ્યાવીસ કિલોમીટર જ કાપવાનું છે, બધા દિવસ કરતા ઓછું, છેલ્લા ત્રણ દિવસ કરતા. પવન પવન જોરદાર છે. બસ ખાલી વરસાદની એક બીક છે મને, વરસાદ ન આવે એટલે તમારો ભાઈ હાલી જાય. કઈ નહીં, હાલો મળીએ આગળ નાસ્તો કરવા. તો ગાઈસ, હાલતા હાલતા પહોંચી ગયા છે પહાડો કે શહેર इडर में पहुंच गए अभी हम पहाड़ों के शहर इडर में। इधर से चलते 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 जा रहे हैं, ठंडी हवा खाते खाते जा रहे हैं। રથ અને કિશન ને બધા પાછળ રેડી ગયા છે. તમારો ભાઈ ધીમે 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 આગળ હાલે છે. આગળ કિશનના મમ્મી ને બધા બે ત્રણ જણા છે બીજા મારી સાથે વાળા, એવું છે. કઈ નહીં ગાઈઝ, મળી હમણાં સિટીની અંદર ઘણા બધા ચાહકો મિત્રો મળશે, તે પાછી તમને મુલાકાત કરાવું. ગાઈઝ, રોડ ઉપર રોડ ઉપર રોડ ઉપર જનીલભાઈ રોડ માથે આવી ગયા. માતાજી નો આવે છે રોડમાં.
અત્યારે બધા પાણી પીવા માટે ઊભા છે. અહીંયા છે અમારો રથ, બરાબર. પબ્લિક ચાલતું ચાલતું જાય જ છે. અહીંયા ફૂટપાથ પર અમારું પબ્લિક બેસી ગયું છે. અહીંયા કેટલાય લોકો બેઠા છે, ફોટા પડાઈ રહ્યા છે. હવે બપોરનું જમવાનું માત્ર ત્રણ કિલોમીટર દૂર છે. ત્રણે નથી, કદાચ તો અઢી અઢી કિલોમીટર જ હોય, વધારે નહીં હોય એમ. અને
ઘાયલ શાયર
નહીં ચલાતું એમ કહીને ચલાવડાવી.
ઘાયલ શાયર ના મોર બોલી ગયા છે, ઢેલો બોલી ગઈ છે, પણ હેડાડવાના છે, અંબાજી દર્શન કરાવવાના.
આ કે તો
હું ભાઈ
ઓના લગ્ન થઈ ગયું.
એટલે યાર ચાલુ વ્લોગમાં નતું કહેવાનું, શું કરવા કેવું? આ બધું નહીં કહેવાનું ડફો. આ લોકો કટ કરી દેવા દઉં, વ્લોગ વ્લોગ બંધ કરી દો, વ્લોગ બંધ કરી દઉં. આ જે હોભળી જાય એમની બે નંબરની વાત છે, બીજા લોકોને આપણે નહીં કહેવાનું, બરાબર?
હે હું થયું હું થયું
રથ મગાવો લગ્નમાં, જાનની આગળ રાખો.
બીજી વારમાં
બસ હો, હવે હજી તો કુંવારો કુમળો છોડ છું, એકવીસ વર્ષનો.
હજુ તો એકવીસમું વર્ષ રનિંગ છે ભાઈ એમ કહેવામાં.
આ તો તડકાને લીધે ઉંમર દેખાય.
હા, અને આ તો તું હવે ખોટી ખોટા ઝઘડા કરાવવાનું તારામાં જ આવેલું છે બધું.
આવ્યું.
અને આમાં નહીં ને અમને એવું કે આનું લગ્ન થઈ ગયું અને મને એવી ખબર હતી એક નું.
હા,
ગાઈજીસ, બપોર નવ વાગે ગયા બે. એ સુરેશ કાકા, તમારો ભૈલો ભૈલો કેમ ઉઈ ગયો?
ઊંઘે તો ખરો ને યાર.
બસ, તમારો દીકરો ઊંઘે તો ઊંઘે એમ, અમે ઊંઘીએ તો માથે ચડી દો બાપ દીકરો બે.
મેં તમને ક્યારે કીધું?
તમે દાંત તો કાઢી જ લ્યો છો.
લે હોઈ આમ હોઈ ઉઠાડો આવ્યો.
ના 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 માન, અમે તો
કોણ ઉઠાડ્યું?
ભૈલો કેમ ઉઈ ગયો કૈલાસબેન? હા હા કરું મારા ભૈલા ને અંદર જોને આવી જાય. આ તમારા કિશન પટેલ છે ગાઈસ, જો હિંચકે હિંચકે ઉઈ ગયા છે કિશન પટેલ.
આરામ પર જતા રહ્યા સચિન બધા.
મિત્રો, આજે તો શિયાળો હોય એવી અનુભૂતિ થઈ રાત્રે બાર વાગ્યા પછી. ઘાયલ ધૃતરાષ્ટ્ર થઈ ગયો છે.
હું જઈ ગયો,
ધૃતરાષ્ટ્ર જોવું નહીં, ખાલી સાંભળવું અને બોલવું.
મમરા ભરાઈ ગયા છે.
મમરા એટલે
ગાંડી, એ ગાંડી, અહીંયા બધા હુઈ ગયા છે શાંતિથી. બંને હો પડતો નહીં વાત મારી.
એને એને તું ચાલ જોવે તો
કોની ઘાયલની કેવી ચાલ છે? કેવી ઘાયલ?
પેલી ચટકાંતી ચાલ એમ નહીં કહેતા, એવી ચટકાંતી ચાલ હતી.
અને અમુક અમુક પાછો હોશિયારી કરે પણ મોતિયો મરી ગયેલો હોય. પાછળ જો તારી દીપા, દીપા. શાંતિથી જમી લેશું ભાઈ, આરામ કરશું અને પછી અહીંથી અમે લોકો આગળ જઈશું. એક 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 અખતરો કરી, હે એક અખતરો અખતરો કરીએ છીએ, બરોબર?
ઉઠી ગયો તારો મારો મિત્ર છે, મારો મિત્ર છે, મારો મિત્ર છે,
હવે હવે પટી ગયું, ઉઠી ગયો હાળો. ના ના ના, પાછો હુઈ ગયો, પાછો હુઈ ગયો.
મારો મિત્ર છે.
એવું કોઈ નહીં કરતા, મજા આવે. હુઈ ગયો, હુઈ ગયો, હુઈ ગયો, હુઈ ગયો.
એ માર જો આ આ કેવું કરાવે જો મારી પાસે. એ પેલો શું કહેવાય, વ્યૂ બ્લોગના વ્યૂ બનાવવા કેવું વ્યૂ મને કેવું બનાવે કે નાકમાં રૂ ગલાવડાવો અમને, એવું કરાવડાવે આઈડિયા. હું કરતો હું મિત્ર.
આઈડિયા ગાયેલા નો હતો સચિન નો.
ના ભાઈ ના.
ગાઈસ, બપોરના બે વાગ્યા છે. આમ રે ભઈલો હૂતો છે અને ભઈલો હૂતો છે હિચકે. ભઈલાને જગાડવાનો નહીં. જઈલાન ભઈલાન બોન ને ભઈલાન મમ્મી તો હેટે આપને અત્યારે ધીમે દાંત, પણ ભઈલો હૂતો છે. દાંત કાઢમાં અવાજ આવે છે ગાઈસ તમને? દાંત કાઢમાં. અરે આ જોઈને તેમાં છોકરો હુવે હુવે, અમે હુઈ જાય તો બધા માથે પપોળો વગાડો. બાપુ પણ ભઈલો હૂતો છે, બંધ કર. બીજો એક ભઈલો ગધડો ભઈલો જો સામે હૂતો, હાથી છે ગધડો લ્યો. એની ફાઇન જો ખાલી પાછા. બહુ ધીમે દાંત કાઢતા તને ખબર નથી. ધીરે પણ બોલો તું તો ધીરે. ભઈલો હૂતો છે, ફોન મૂકી દો. ત્યાં કોણ બોલે છે? આજનો વ્લોગ એવો છે કે ભઈલો હૂતો છે. તો ગાઈઝ, રથ થઈ ગયો છે શરૂ અને અમે નીકળી રહ્યા છીએ ફરીથી પાછા બપોર પછીની સફરમાં ચાલવા માટે. અમારી હારે છે વકીલ સાહેબ. વકીલ સાહેબ, જામીનનું કઈ સબસ્ક્રાઈબરને હોય તો તમે જોઈ લેજો જરીક.
હા, જોઈ લઈશું, જોઈ લઈશું, તમારા માટે બધું.
અને અમારે એમ એસ દાદા, સુરત બાજુ આવવાનું છે તમારે, ભૂલાય નહીં. તો ધીરે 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 હાલો સખી મંડળ રોડે. આપણે જઈ રહ્યા છીએ આગળ ધીરે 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 ધીરે. હાલો.
આપણી પરી આપણી પરી એમ કે
હા, ને આપણી પરી ધીમે ધીમે વાહે આવશે, પાણી બાણી લઈને, શરબત, છાશ, ફ્રૂટી, ગ્લુકોઝ.
ગ્લુકોઝ ગ્લુકોઝ.
અમે પાંચ પાંચ વાગશે એટલે કોકને ગ્લુકોઝ જોહે. અત્યારે બહુ પાવર છે.
બાવાના ખાંડ ખાઈ ના હમણાં.
હા હા, સારું, હાલો ગાઈઝ, મળીએ આગળ.
પણ દીપક કાકા, કેટલું સાચું છે?
આ છે ને દોઢ છે, દોઢ.
હેલ હેલ પીવું આટું તો આગળ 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 હાલો જાય એમ ને, વાત એમ જ થઈ ને. આ તો
તું શું કરવા હાલે જાય આગળ?
હું તો કેળા ખાતો હતો.
આપણે તો સંઘ જોડે ચાલવાનું.
હા તો સંઘ હારે ગમે થઈ જાય, સંઘને થોડો મૂકવાનો હોય. એમ તું એકલો એકલો હેલ તને કેમ ઉતરશે?
આ પ્રશ્નનો જવાબ હું તને મારા વ્લોગમાં પૂછીશ પાછો, એ વખતે યાદ કરીને જવાબ.
આજ તો મારો દિવસ છે.
તારો દિવસ બગાડવા દો,
એ જનીલભાઈ ફોન મૂકી દ્યો.
તારો દિવસ બગાડવા દો.
એ પિન્ટુ બાપુ ધમકી નો દ્યો, કહી દ્યો તો તમે. હા મારા બંકા જો બધા બેઠા હે. હા તો ગાઈસ ભઈલા હાટુ હેલ આવે છે, ઉભા રહેજો.
ટ્રાય કર લે, પણ એ લંગ વાયા વગર તો નહીં જ જાય હો. જો જાય,
હા, પણ એ જો લિમિટ બંધ થઈ જાય ને તો પછી બધા નહીં દોડાય.
હા હા જાય. એ ગાંડી, હા
બે ગોળી એમ કે, બે ગોળી એમ કે.
બે. તો ગાઈઝ અત્યારે અમે લોકો બેઠા છીએ આરામ કરવા માટે, બરાબર? કેમ કે હવે અમારું ડેસ્ટિનેશન માત્ર પાંચ કિલોમીટર જ દૂર છે. આજે બધા થોડા થોડા ઓછા થાક્યા છે. અમુક લોકોએ મારી વ્લોગમાં મજા લઈ લીધી છે, પણ એમને નથી ખબર કે દોઢ આ દોઢ દિવસ હજુ એમનો કઈ રીતનો જવાના છે.
યો
નેક્સ્ટ ચોવીસ કલાક અડતાલીસ કલાકમાં
મારી ગઈ એમ ને છેલ્લે.
એની શું હાલત.
કાંઈ વાંધો નહીં.
મનીષ મનીષ ના કરે તું. ઓ બોલું તારું નામ બોલું અહીંયા બ્લોગમાં બોલું કાકાવાળી? હવે તારું નામ બોલું ને?
કઈ છોકરી એવું કીધું? કેપી કાકા ફોટો પાડવા દે ને.
કોણે કીધું આવું?
કેપી કાકા, એ કેપી કાકા,
મને નહીં ખબર. કીધું મને શહેર નો છોકરો હોય કોઈ કતો હું કેવું.
આ બધી ખબર રાખે વધારે. મારી પાર્ટીની મહિલા પ્રમુખ છે.
હવે બોલ, હવે બોલ, હવે બોલ, હવે બોલ, હવે બોલ, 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 હવે બોલાય તારાથી. ભૈલું વાળી. હા તો બોલ ભૈલું, મને કોઈ પ્રોબ્લેમ નથી, મને કોઈ તકલીફ નથી, પણ તારી તો વારી છે જ, તું જો બરાબર. ઓકે બરાબર. તકલીફ પડે છે ભાઈ? કઈ નહીં પડતી તો સારું હો. થાક વાક લાગ્યો મારે ભાઈ?
હે, હું છે?
તને તો એવું થતું નહીં હોય ને? થાક વાક તો તને લાગતો નહીં હોય ને પાછો?
આ મેં આ લોખંડ ના નહીં યાર, આ પણ કયો લાગે?
હે કેમ બોલ્યા?
સાપ ડસે તો દોસ્ત બચાએ, દોસ્ત એ ગીત જેનિલભાઈ
મન મને કીધું
ગીત ગીત નહીં સાંભળ્યું.
સાંભળ્યું કે નહીં એમ કહું છું.
એમને, મને મને કહું છું નહીં સાંભળ્યું મેં.
અરે હા, સાંભળ્યું એમ પૂછ્યું છે એને કોઈ. અરે માં નહીં પૂછે, તને નહીં પૂછો.
બીજું કઈ કીધું? મેં જેનિલભાઈને એટલું કીધું છે કે સાપ ડસે તો દોસ્ત બચાએ, મગર દોસ્ત ડસે તો
એ તો
सुन रहे हो, समझ रहे हो, देख रहे हो सब। लगता है सीधा अम, अंबाजी से सूरत जाएगा ये, अहमदाबाद नहीं आएगा।
ભૂલી એ તો ભૂલી જજે બકા, એને એકલો ના સમજતો, એકલો ના સમજતો.
हाँ, તું લઈને જાય એમ ને.
હે ઘાયલ, એ અમારે
બે ત્રણ પીઠ બળ છે એમાંથી, બે ત્રણ પીઠ બળ તમારી બાજુ છે અત્યારે.
અરે એવો હતો ને, અમે એકલો કાપી તું.
ખાઈ લે મને ચૂપચાપ, તું છે ને ચૂપચાપ ખાઈ લે.
અરે બધી તું બધું પર ગરમી કરી એટલે શું કહેવા માંગુ?
એટલે એ કરી મેં ક્યારે ગરમી કરી એમ તો કે.
આ હું ગરમી ઓનો બહુ ટણી.
મન્યા મન્યા સબ્જી કેવી?
અરે તું અગિયાર
સબ્જી સબ્જી કેવી?
કઈ બનાવી કલર કરજો ને.
બસ તો સબ ખાને બેઠ ગયે.
પગના ગાવા દાળ ને દૂધ પાક, ગુવારનું શાક. આ જીથરાડાની ફરમાઈશ ઉપર ગુવારનું શાક બનાવ્યું હતું. જોઈએ જીથરાડાની ફરમાઈશ ઉપર શાક તમતમતું તો લાગે છે ને જોતા એની જીભ કેમ કેવી હાલે તમતમતી એવી, ગમે એને ગચકાઈ લેવી હોય એવી. શું છે? કેટલી કેટલી દૂધ પાક ઉપર છે તારાથી?
મજા
ત્રણ ચાર ત્રણ ચાર વાટકી ઉપડી જાય દૂધ પાકની.
હે એના પર. પણ મેં ખાતો જ નથી તો હું તને શું કહેવાનું છું? પેલી બાજુ કે કોક ને તું કે.
એવું છે. ઓલો છે ને ઓલો આ જાડીયો એ બબે ડોલ ઉડાડે એમ છે. સારું હાલો તો મળીએ પછી આગળ ખાતા ખાતા. હું પણ હું હું કાપી વાંધો નહીં વાંધો નહીં.
મિત્ર તારી કાપી ઓણે.
ઘાયલ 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 કરો છો, તમારે જાણવું હોય કે આ ઘાયલની પાછળ શું કહાની છે. એના ગયા પછી એથી મારી જિંદગીમાં મને છોડીને ગઈ પછી આ બધી વાતો છે ને પછી તમારો ઘાયલ કે જેને તમે ઓળખો છો એને પહેલા તમે એને નહોતા ઓળખતા. એટલે જિંદગીમાંથી કોઈ વસ્તુ જાય ને એ આપણા સારા હાટું થતું હોય, એનો બહુ અફસોસ નહીં કરવાનો. એટલે મેં આ લાઈન લખી હતી કે એના ગયા પછી હવે આ જિંદગી હારે કાંઈ ખાસ વ્યવહાર નથી, બસ ખાલી ઘાયલનો દિવસ ઉગે છે ને હાથમે છે, એની જિંદગીમાં હવે બીજો કોઈ તહેવાર નથી.
હું
ગુજરાતનો ગમે ખૂણો હોય આબરૂ હો, કહી દો એમ. હા, આ રોજ પચાસ પચાસ કિલોમીટર હાલીને તાળી પાડે ઘાયલ હાટું. ઘાયલને લાવનાર તમે છો, અમે ન ભૂલીએ મૂળને.
હા,
વાળી લીધું બે હાથ ઘીમાં.
વાળ્યું એટલે તો કીધું કે વાળ્યું એમ.
અમારા અમારે અમારા પાટે અમારા પાટે તમારા બંનેનું સ્વાગત છે.
પાટે
પધારો મારા વીર, પધારો.
પછી પાણી મોકલું પણ ડાયરો થવા દે બીજા મને.
ડાયરો કરવાનો છે પિંડાભાઈ?
યસ, ડાયરો.
ડાયરા વગર નહીં ચાલે એમ?
નહીં.
એને કે પેલા રાઈટ સાપે એક લીધું.
ઓનન આયરો આવતી આવતી સાલા હે.
આવતી સાલ આવશે. હુકમ એક વખત હુકમ થઈ ગયો ને તો
પાકો પાકો.
માતાનો હુકમ બીજી વખત કરવો જ પડે.
પેલો જુઠ્ઠું બોલ્યા.
હે
એ પછી ઘાયલ નતો ને, સચિન એમ કહેતો કે ઘાયલના પહેલું ને છેલ્લું હોય.
વાહેથી ઘા મારવા વાળો.
જો આ લાઈન કાપતો ના, વ્લોગમાં મૂકજે.
હા ગા મેલે મેલે જો પાક્કું.
વાહ, એ તો હું મારો વાળો તો
ઘા મારવા વાળો.
એને જે વાત કરી ને એમ કે હું ન્યાય હોય તો મારા વખાણ કરે ને હું ન હોય તો પાછો વાહેથી.
હા.
એના ઉપર મારી એક લાઈન દે ચડી.
ઉભો રે, એ- એને શું કીધેલું? આવતી સાલથી આપણે આવીએ ને આપણે સેવા કરવા આવશું ગાડી લઈને. એ ખુદ કહેવા વાળો છે.
હા, એ. કેવી તું કેવી તું
પણ હું ક્યાં ના પાડું એમ તારે વાહેથી કેમ કેવું જોઈએ? મોઢે નથી કહી શકતો બીસો મારા.
વાહ, એ તો વકીલ બોલે.
વાહ દી વકીલ બોલે.
અરે વકીલ તો બધું હાસુનું જૂઠું કરે.
એટલે હવે ખદડા ઉપર એક લાઈન
ખદડો.
કે સામેથી જેટલા આવ્યા છે ને એને તો સામે છાતીએ જવાબ દીધા છે.
હા.
કે જોઈ લેવું છે, લડી લેવું છે, મથી લેવું છે, એને તો એટલું જ કેવું છે કે સામેથી જેટલા આવ્યા છે ને એને તો સામે છાતીએ જવાબ દીધા છે, પણ પાહે બેહી બેહીન જે અંગતે કર્યા છે ને ઈ ઘા ઘાયલથી રૂજાતા. ઘા શેના છે? ઘા આના.
ના ના.
બીજા કોઈ બાયુના ઘા નથી, આના ઘા છે.
પણ એમ
પાણી પાવે, પાણી પીવડાવે, પાછો કે કે આ ઓવો છે ને તેવો છે.
પણ પણ એ
બે વર્ષમાં
એ આ છે ને શું છે, આ જાતે આ- આ જાતે જ ગા લે એવા છે.
પણ તું નહીં પૂગી ખાવામાં પૂગી રે, ખાવામાં. તું બોલવામાં નહીં પૂગી.
આ આ જાતે જ ગા લે એવા છે એટલે.
ટૂંકમાં અહીંયા સ્ટેડિયમ ફૂલ છે અત્યારે. એકચ્યુઅલી આખું સ્ટેડિયમ આખું સ્ટેડિયમ ભરાઈ ગયું છે. જવા દો. સ- સચિન માટે સચિન માટે વ્યવસ્થિત એક આમ મજા આવે એવી દિલના ટુકડે ટુકડા. હા હા બસ.
અમારો સચિન બધાયને કહેતો રહ્યો.
હે,
અમારો સચિન બધાયને કહેતો રહ્યો કે બધુંય બરોબર છે.
બધું બરોબર છે.
આપણે હાલતા હોય ને આપણે પાણી પાણી દઈ જાય ને આપણું ધ્યાન રાખે, તમે એમ આપણો ભાઈ જ છે ને.
ભાઈ જ, ભાઈ જ.
હરખું તો સામું જો. આવું શરીર છે સારું, આ સુખની નિશાની કહેવાય. બધું બરોબર છે. મારા લાઈનના શબ્દો પકડજો, કટાક્ષ માથે નો જતો. અમારો સચિન કહેતો રહ્યો કે બધુંય બરોબર છે, પણ કોઈએ મારા ભાઈની આંખોમાં જઈને જોયું નહીં. ન્યાયની ગાંડી હાટું છે ને આંસુનું કાંઈક અલગ જ સરોવર છે.
અલગ જ સરોવર છે, અલગ જ સરોવર છે.
હા, ખબર નહીં, જોયો કોઈ રોતો?
રાત થઈ ગઈ છે એકદમ જાજી, એટલે વાગી ગયા છે અગિયાર. તમારી હાટું કદાચ આ રાત જાજી નહીં હોય, પણ અમારી હાટું તો રાતના ત્રણ વાગ્યા એવું થઈ ગયું છે. અને આજે સુઈ જવાની વાત છે. ઘણી બધી મજા કરી આજના દિવસમાં, તો બહુ ઓછું ચાલવાનું હતું, પણ ઘણી બધી મિત્રોની મસ્તી કરી, ખેંચી એકબીજાની વાતો, બધી આનંદ મંગલ કર્યું, એવું બધું છે. તો કાંઈ નહીં, બસ અત્યારે તમને જ્યોતના દર્શન કરાવી દઉં માતાજીની. હું રથ પાસે ઊભો હતો. તો કાંઈ નહીં મિત્રો, મળીએ કાલે ફરીથી નવી વાતોના દોર સાથે. કાલે અમે ખેડ બ્રહ્મા, ખેડ બ્રહ્માથી સવારે સવારે ખેડ બ્રહ્મા પહોંચશું કાલે. પછી દિવસે આગળ થોડાક જમશું અને પછી કાલનો દિવસ આખો અને કાલના આખા આખી રાત ચોવીસ કલાક ચાલવાનું છે, એટલે પરમ દિવસે અમે પહોંચી જઈશું અંબાજી માના દરબારમાં. બસ તમે થોડી થોડી પ્રાર્થના કરી. તો મળીએ કાલે, ત્યાં સુધી બધાને bye bye, good night, tata, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બોલો અંબે માત કી જય.